કુળદેવીને માનતા હોય અને ન માનતા હોય તો પણ આ વાત જરૂર સાંભળજો. કુળદેવી અને કુળદેવતાનો મહિમા શું છે, તે કેટલા પ્રભાવશાળી છે અને આપણા જીવનમાં અને પરિવારજનોના જીવન પર અસર કરી તે કેટલા બધા ફાયદા આપી શકે છે તે સમજો. આપણે ત્યાં રામ, કૃષ્ણ, શિવ, ગણેશ, હનુમાનજી, અંબાજી, બહુચરાજી, મહાકાળી, સરસ્વતી, મહાલક્ષ્મી, ખોડિયાર, ચામુંડા આમ ઘણા દેવી દેવતાઓ છે. તો પછી આ વધારાના કુળદેવી કે કુળદેવતાની શી જરૂર છે? આવા પ્રકારના પ્રશ્નો આજકાલ યુવા પેઢીના લોકો પૂછતા હોય છે અને આવા પ્રશ્ન થાય તે સ્વાભાવિક પણ છે. તો આજે આ કુળદેવી કે કુળદેવતા, ભૈરવદાદા કે ક્ષેત્રપાલ બાપા વિશે વાત કરીએ. કોઈ એમ પૂછે કે અમદાવાદમાં આટલા બધા સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે તો પછી આ જનરલ પ્રેક્ટિશનર કે ફેમિલી ડૉક્ટરની શી જરૂર છે તેવી આ વાત છે. અરે ભાઈ, રોજિંદા કામમાં કે સામાન્ય દર્દમાં સ્પેશિયાલિસ્ટની જરૂર ન હોય. સામાન્ય તાવ કે શરદી ઉધરસ માટે તો આપણા ફેમિલી ડૉક્ટરની જ જરૂર પડે. દર્દ લાંબા સમય સુધી ચાલે કે આપણા ફેમિલી ડૉક્ટરથી ના મટે તો જ મોટા ડૉક્ટર પાસે જવાનું હોય. બસ આવું જ કુળદેવી કે કુળદેવતા, સુરાપુરા બાપાજી કે અન્ય નામે ઓળખતા દેવતા માટે છે. જેમ આપણા ફેમિલી ડૉક્ટરને આપણા પોતાના કે આપણા કુટુંબના દર્દ અને તાસીરની ખબર હોય છે, તેમ આપણા કુળદેવીને આપણી મુશ્કેલીઓ, આપણા પૂર્વજોના સ્વભાવ, કર્મ અને આપણા પરિવારની નબળી બાજુની પણ જાણ હોય છે. જેથી કુળદેવી આપણને કે આપણા પરિવારની સાચી દવા આપી આપણને સંસારમાં સાચી દિશા તરફ દોરી જાય છે. દરેકના કુળ પ્રમાણે કુળદેવી કે દેવતા હોય છે, જેની અસીમ કૃપાથી આપણો પરિવાર સુખ, શાંતિ અને સલામતી અનુભવતો હોય છે. કુળદેવતા કે સુરાપુરાના આશીર્વાદથી સુખ અને શાંતિ જે કદાચ આપણને કરોડો રૂપિયા કમાતા લોકોના ઘરમાં નથી જોવા મળતી, તેવું આધ્યાત્મિક તેજ અને સંતોષ કુળદેવીની કૃપાથી આપણા પરિવારમાં જોવા મળે છે ને આ એક સત્ય હકીકત છે. વળી આ કુળદેવતા આપણું રક્ષણ કરે છે તથા કોઈ સમયે જીવનમાં ખોટા રસ્તે ભટકી જતા હોઈએ તો સાચો માર્ગ બતાવે છે. કુળદેવી શું કરી શકે? જિંદગીમાં અત્યાર સુધી પડતી મુશ્કેલી અને આવનાર મુશ્કેલીઓ માટે માર્ગદર્શક બની તમારી રક્ષા કરશે. આપણને ખોટા નિર્ણય લેતા રોકશે અને સાચા નિર્ણય માટે માર્ગદર્શક બની તમારી આગળ ચાલશે. જે વ્યક્તિને આ સત્યનો અહેસાસ અને અનુભવ થતો હોય તેના માટે છે. આમાં તાર્કિક દલીલને કોઈ સ્થાન નથી. શું તમારી પ્રગતિ રોકાઈ ગઈ છે? શું તમે તમારો પુત્ર, પરિવાર ખૂબ મહેનત કરો છો છતાં જોઈતી સફળતા મળતી નથી? પૈસાની ખેંચ રહે છે? આર્થિક ભીંસ વધી રહી છે? દીકરા કે દીકરીના વિવાહનું કામ અટકી ગયું લાગે છે? ઘરમાં અશાંતિ રહે છે? સંતાન સંબંધિત તકલીફ છે? બાળકો થતા નથી? બે માણસો વચ્ચે અણબનાવ છે? આવા અનેક પ્રશ્નોના જવાબ ફક્ત અને ફક્ત કુળદેવી છે. આ માટે શું કરવું જોઈએ?
વર્ષમાં એક વખત તો અવશ્ય કુળદેવી કે કુળદેવતા, ઈષ્ટદેવની મુલાકાત લો, દર્શન કરવા જાઓ. પરિવારના વડીલો પાસેથી કુળદેવી કે ઈષ્ટદેવ વિશે જાણકારી મેળવી તમારા પરિવારના નાના સભ્યોને જણાવો. કુળદેવીને ધરાવવાની કે ચડાવવાની વસ્તુઓની નોંધણી કરી પરિવારના બીજા સભ્યો અથવા વિદેશમાં રહેતા લોકોને જાણ કરો. પોતાના પરિવાર અથવા કુટુંબની પ્રથા પ્રમાણે દરેક પરિવારમાં નિવેદ થતા હોય છે, તો તે વિગતો અનુસાર માતાજીને કે કુળદેવીને નિવેદ અવશ્ય કરવા. શ્રદ્ધા અને વિશ્વાસ એક અદ્ભુત ચીજ છે જે ચમત્કાર પણ સર્જી શકે છે. હા, આજે પણ તો કોઈ પણ કુળદેવીની ઉપાસના કરવી હોય તો શ્રદ્ધા અને વિશ્વાસથી જ કરવી જોઈએ. આટલું અવશ્ય સમજો, આપણા કુળદેવીને કુળદેવતા આપણી ભાવભક્તિના ભૂખ્યા છે. તેઓને કોઈ ચીજ વસ્તુઓ કે નિવેદની ભૂખ ન હોય. તેમનામાં શ્રદ્ધા રાખીશું તે આપણા માટે સારી છે અને નહીં રાખીશું તો તેમને નુકસાન નહીં થાય, આપણને થશે. કુળદેવી ઈષ્ટદેવ પરિવારમાં બધાની ઈચ્છા પૂરી કરે, કોઈ એક ચોક્કસ વ્યક્તિ સાથે બંધાયેલા નથી. જો તમે કુળદેવીને માનતા હોય તો આ વિડીયોને શેર કરીને બીજા લોકોને પણ કુળદેવી કે કુળદેવતાનું મહત્ત્વ જણાવજો, જેનાથી બીજા લોકોમાં પણ કુળદેવી અને કુળદેવતા પ્રત્યે શ્રદ્ધા જાગૃત થશે અને તેમના પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. કુળદેવી કુળદેવતાની કૃપા મેળવી તમે સૌ સુખી અને સંપત્તિવાન બનો, સ્વસ્થ રહો અને માતા પિતાની સેવા કરો તેવી શુભેચ્છાઓ સાથે જય માતાજી.